Banaskantha જિલ્લાના મુખ્ય મથક palanpur તાલુકાના જગાણા ગામ ઉપર જે લાખો કરોડોના ખર્ચે જે થોડા વર્ષ અગાઉ જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, આ બ્રિજની જે ગડર છે, આ ગડરની જે ગેપ છે, આ ગેપમાં ક્યાંક ને ક્યાંક તિરાડો પડતા જે ગેપો છે, ગેપમાં જગ્યા દેખાતા આખરે અકસ્માતની ભીતિ સર્જાઈ રહી છે. કહી શકાય કે લાખો કરોડોના ખર્ચે થોડા વર્ષ અગાઉ આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ ભારે વાહનોની અવર જવરને કારણે જે બંને જે ગડર છે, આ ગડર વચ્ચેની ગેપ છે, આ ગેપની જે બંને બાજુઓ છે, આ બંને બાજુએ વધારે ગેપ પડતા ખીલાસરી પણ દેખાઈ આવી છે. કહી શકાય કે જાહેર માર્ગો ઉપર આજે ઓવરલોડ હોવા, વાહનોની ઓવરલોડ હોવાને કારણે આ જાહેર માર્ગને વધારે પડતો ઉપયોગ થતો હોવાને કારણે ક્યાંક ને ક્યાંક જે બંને જે ગડરો છે, આ ગડરો વચ્ચે ક્યાંક ને ક્યાંક ગેપ જોવા મળી રહી છે. તમે સીધા જે દ્રશ્યો જોવો છો, આ દ્રશ્ય જગાણા ગામ પર જે બ્રિજ બનાવવામાં આ બ્રિજના છે અને જે દૂધનું ટંકર છે આ જાહેર માર્ગ ઉપર પસાર થયું છે. તમને સીધા દ્રશ્યો બતાવશું કે જે વાહન પસાર થઈ રહ્યું છે, આ વાહનને કારણે જે બ્રિજ જે જગ્યા થઈ છે એ જગ્યા પ્રમાણે તમે જોઈ શકો છો કે લોખંડને કેટલો વજન પડી રહ્યો છે, કેટલી ગેપ દેખાઈ રહી છે. આવનાર સમયમાં તંત્ર દ્વારા તેનું નિરીક્ષણ કરી તેનું રિપેર કામકાજ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. કારણ કે જે સ્થાનિક લોકો છે જે નીચે અવર જવર કરતા હોય છે, જેના પગલે જો આ અકસ્માત થવાની ભીતિ થાય તો અનેક લોકોના મોત પણ થઈ શકે છે તેવું અનુમાન પણ કરી શકીએ. કહી શકાય કે palanpurના મેરવાડા રતન ઉપર જે રતનપુર ગામની જે ઉપર જે બ્રિજ બનાવવામાં આવ્યો છે તે બ્રિજના પણ કાલે ભૂવો પડતા વહીવટી તંત્ર દ્વારા સત્વરે તેનું રિપેર કામ કરવામાં આવ્યું છે. આ બાબતને લઈને જગાણા ગામના સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળો. ઓકે,
જગાણા ગામનો જે પુલ બનાવેલો છે લાખો કરોડના ખર્ચે, તેની બે એંગલો બહાર દેખાવા મળે છે. પછી કે એને જો તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે, ન કે નવી દુર્ઘટના કોઈ બનશે, એવી રીતે તંત્રને યાદ કરાવું છું.
અત્યારે કેવી સ્થિતિ છે?
અત્યારે બે એંગલો તો ખડાફડા થાય, અવાજ ખોટો રીતે આવી રહ્યો, તૂટવાની સંભાવના.
શું નામ તમારું?
ઠાકોર શંકરજી.
આ જે સ્થિતિ છે શું કહેશો?
હા, હેલો. આ જે પુલ છે હમણાં બનાવ્યો છે ટૂંક સમયમાં જ, પણ જે આ પુલની છે ને દુર્ઘટના બને એવો પોઝિશનમાં છે હાલ સ્થિતિ. એની એંગલો પણ દેખાવા મળી છે. કોઈ પણ સાધન લઈને જાય તો એને અચાનક નીચે ગીરી જાય તો પડી જવાની પણ બીક લાગે એવી છે પોઝિશન. તો palanpurનો જો પુલ પડી ગયો અને જે કરોડોનું નુકસાન થયું, લોકોના 2-3 માણસો મરી પણ ગયા, એવું પણ જો આ પુલ તૂટી જાય તો જગાણા ગામના જો નીચે રહેનારા લોકો છે જે એમની પણ દુર્ઘટના સર્જાય ના, એ માટે તંત્રને ખાસ વિનંતી કે આ પુલને તાત્કાલિક રિપેર કરે અને આવી દુર્ઘટનાઓ બનતી અટકે એના માટે ખૂબ જ અમે ચેતવણી આપીએ છીએ અને સૂચના પણ આપીએ છીએ. મારું નામ ઠાકોર કોંતીજી સરદારજી, આ થમણશ્રી ઠાકોરવાસ અને ઠાકોર સમાજનો પ્રમુખ છું હું.
વર્ષમાં આ જ પ્રકારે તેની સ્થિતિ થતાં આવનાર સમયમાં કોઈ મોટું જોખમ ન થાય તે પહેલાં વહીવટીતંત્ર દ્વારા તેને રિપેર કામ કરવામાં આવે તેવી હાલ તો લોકો માંગ કરી રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.